આપણી વ્યસ્ત જીવનશૈલીને કારણે આપણે ઘણી વખત ખાદ્ય પદાર્થોને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં એટલે કે ફ્રીજમાં સંગ્રહિત કરીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે આવું કરવાથી કેટલીક વસ્તુઓ ખરાબ અથવા નુકસાનકારક બની શકે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે? તો મોટાભાગના લોકો દરેક વસ્તુને રેફ્રિજરેટર એટલે કે ફ્રીજમાં સંગ્રહિત કરે છે અને તેને એક અઠવાડિયા કે મહિનાઓ સુધી પણ રાખે છે. પરંતુ ડાયટેશિયનના મતે તેને ક્યારેય રેફ્રિજરેટરમાં સ્ટોર ન કરવી જોઈએ. તેને ફ્રીજમાં રાખવાથી અને ખાવાથી તેનો સ્વભાવ બદલાય છે અને આપણા શરીર માટે હાનિકારક બની જાય છે. ટમેટામાં જોવા મળતું લાઇકોપિન કેરોટીનોઇડ એન્ટીઓક્સિડન્ટ છે, જે તેને લાલ રંગ આપે છે. જ્યારે ટમેટાને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે ત્યારે ફ્રીઝરની ઠંડીને કારણે લાઇકોપિનનું બંધારણ બદલાઈ જાય છે. તે હવે ટોમેટિન ગાયકો આલ્કોલોઇડ નામના ગાયકો આલ્કોલાઇડમાં ફેરવાય છે, જે શરીર માટે હાનિકારક હોઈ શકે છે. આ આંતરડામાં સોજો, ઉબકા, ઉલટી અને ઝાડા જેવા લક્ષણોનું કારણ બની શકે છે, જે લીવર અને કિડનીને પણ નુકસાન પહોંચાડી શકે છે. તેથી ટમેટાને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેના બદલે તેને ફક્ત ઓરડાના તાપમાને સંગ્રહિત કરવું જોઈએ, તો જ તેને ખાવાથી ફાયદો થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.